ખાલી હારવાર આવ્યા.
એવું છે, વાહ ભાઈ વાહ. જય માતાજી. મજામાં? મસ્ત રીતે જુઓ, આવી રીતની આરતી ઉતારવાની છે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં તો છો? હું પણ મજામાં છું. વરના ગુડ મોર્નિંગ. તો જો ભાખરી બની ગઈ છે, બે મારા માટે બની, બે મહેમાન માટે બની, કારણ કે આજ મહુવા માતાની શોભાયાત્રા છે, તે મુકેશના જવાનું છે શોભાયાત્રામાં ને એના મિત્ર પણ આવવાના છે, તો એના માટે ભાખરી બનાવી છે. અત્યારે નાસ્તામાં ભાખરી અને ફાફડી ને મરચાં અને ડુંગળી નાસ્તામાં બનાવ્યું છે ને જવાનું છે એને શોભાયાત્રામાં.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે છે શોભાયાત્રા વીર માંધાતાની મહુવા. બહુ જોરદાર રેલીનું આયોજન કરવામાં આવેલું છે. તો આપણે બધું તમને આયોજન ના જઈને બતાવશું અને શૂટિંગ પણ આજે એક રાખવામાં આવેલું છે. તો શૂટિંગના એવા એમાં સિંગર કોણ છે, કલાકાર એમના કોણ છે, કોણ એક્ટર છે, ટોટલિંગ વસ્તુ આપણે અહીંયા જઈને પછી જોશું આપણે. તો મસ્ત આજ જોરદાર આયોજન કરવામાં આવેલું છે. જે શોભાયાત્રા વીર માંધાતાની શોભાયાત્રા બપોર પછી છે, બપોર પહેલાં શૂટિંગ છે. તો આપણે જવાનું છે અહીંથી મહુવા. મિત્રો આવે છે આપણે ઘરે, ત્યાંથી પછી સીધા નીકળશું મહુવા જવા. આજે જો શૂટિંગમાં પાછા મહુવા આવી ગયા છે અને ખાસ કરીને અમારું ખાસ ગીત છે વીર માંધાતાનું અને અમારા ખાસ મિત્ર એવા કનુભાઈ, એમની ચેનલ માંધાતા ગ્રુપ મહુવા, એમની ચેનલ માટે આજે બહુ જબરદસ્ત અને સરસ મજાનું ગીતનું શૂટિંગ થવા જઈ રહ્યું છે. અને બપોર પછી આપણે શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવેલું છે. બધું ટોટલિંગ વસ્તુ તમને આજ વિડીયોમાં તમને બધું બતાવીશ. અને એ પહેલાં આપણા બધા મિત્રોને આપણે મુલાકાત કરાવી દો. આ છે અમારા કનુભાઈ. જય માતાજી કનુભાઈ.
જય માતાજી, જય માતાજી.
તો ખાસ કરીને કનુભાઈની યુટ્યુબ ચેનલમાં જ આવવાનું છે. અને કનુભાઈ, માંધાતા ગ્રુપ મહુવા ચેનલનું નામ છે ને? હા, તો એ ચેનલમાં આવવાનું છે અને આજે શૂટિંગ એમનું છે. તો જો બધા મિત્રો અહીંથી અહીં સુધી બધા મિત્રો આપણે આજે સાથ અને સહકાર પૂરો આપવાના છે અને બહુ જબરદસ્ત સરસ મજાનું ગીત આપણે બનાવવાનું છે વીર માંધાતાનું. ને અમારા પ્રવીણ પટેલ જો કેમેરો બેમેરો સરસ એવો મેળવીને તૈયાર થઈ ગયા છે.
હા હો.
શું કહેશો પ્રવીણ પટેલ હવે?
બસ કાંઈ નહીં, આ જો મહુવા આપણે શૂટિંગ કરવા આવ્યા છીએ વીર માંધાતાનું.
હા,
અને બહુ મજા આવશે એવો માહોલ શૂટિંગનો બન્યો છે. બાકી તો બીજું આમાં શું કહેવાનું હોય.
એવું છે. ના ના, બરોબર છે, બરોબર છે. અને એમ જ અમારા વિક્રમ રાવળ અને અમારા કિશોર કાકા. શું છે વિક્રમભાઈ?
હા, બસ બહુ મજા આવે. આજે મુકેશભાઈના ગામમાં આવ્યા છીએ. મુકેશભાઈના ગામમાં ગયા, નાસ્તો પાણી કર્યા અને આજે આવ્યા છીએ. તો ખરેખર આજ ખૂબ મજા આવશે ને એમાંય કોળી સમાજનું ગીત છે વીર માંધાતાનું, તો બધાય જોજો, લાઈક કરજો, શેર કરજો અને મુકેશભાઈને સપોર્ટ કરતા રહેજો.
વાહ, જય માતાજી કિશોરભાઈ.
જય માતાજી.
વાહ, તો આજ કિશોરભાઈ છે ને ડ્રોનનું કામ કરવાના છે, સરસ મજાનું. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે શૂટિંગ કરવાની તૈયારી છે, કારણ કે થોડુંક મોડું થઈ ગયું છે. પણ હવે આ જો જબરદસ્ત આપણે શૂટિંગ શરૂ થઈ જાય અને પછી આપણે તમને શોભાયાત્રાનું આયોજન પણ બતાવશું. ઘણા બધા બહારથી મહેમાનો પધારવાના છે, હું તમને બતાવીશ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા, સર્વ કાર્યેષુ સર્વદા, સર્વ કાર્યેષુ સર્વદા.
કોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા.
ભાઈ કહેવાય, દીકરીઓ શ્રીફળ વજેરા છે, જોયું?
જય ગણપત બાપા.
લક્ષ્મી કહેવાય, ભવાની કહેવાય.
જો શુભ છે, આમ જો ઊભું ફાઈટું.
હે અલા, નો કેમેરો વાળો કે ઉભો રહે પછી.
વાહ
હા,
વાહ ભાઈ વાહ.
હે,
જો લક્ષ્મી એમ દેખાય. આમ આગળ પાછળ કરવા છે,
જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જો આગળ પાછળ.
કે ને લે મુકેશભાઈ, વગાડો તો 2 મિનિટ વગાડો તો એ લોકો તાલમાં તાલ લઈ લઈ લે ને.
સ્ટેપ જો તમારી રીતે તમે હાલો, તમે સેન્સ નો જગ્યા કરો, અંદર રહ્યો, અંદર રહ્યો. જબરદસ્ત શૂટિંગ થઈ રહ્યું છે અને ઘણું બધું પૂરું કરી નાખ્યું છે શૂટિંગ, અને હવે ચેન્જિંગમાં જાય છે બધા. જો આવી રીતના પૂરું કર્યું છે ઘણું બધું. કેમ છો, મજામાં? બાકી તો વાહ, મજા આવે છે.
મજામાં હો બાકી, બહુ મજા આવે છે.
હા, પણ એ ભાઈ આવી ગુલાબી છે, બ્લુ
તમે હોય ને મજા જ આવે ને.
વાહ ભાઈ વાહ, એવું છે.
કલરની જોઈ છે, સમજ્યા?
વાહ, તો અમારે છે ને કલાકાર છે રિંકલબેન.
એ ફોટો બતાવી પછી ફોનમાં રહેજે ભાઈ, બતાવી.
જય માતાજી.
કાંઈક કલરફુલ પહેરજો.
જય સિયારામ, ઓમ નમો નારાયણ. કેમ છો બધા, મજામાં?
બસ એકદમ મજા મજા છે. તમે કારવીને વ્યાવા છે અને ફરીવાર શરૂ થવાની તૈયારી છે. તો ભાઈ જય માતાજી. આ બા શું કહેવાય, બગીચા આવ્યા હતા પણ મળ્યા નહોતા હો. ભૂલાઈ ગયું. તો બાકી શું છે તબિયત પાણી કયો? વાહ, મજા મજા એકદમ છે. જય માતાજી.
જય માતાજી, મજામાં.
મજામાં? વાહ ભાઈ વાહ. ઘણી વાર અમારા શૂટિંગમાં ભેગા થયા છે, તો આજે તે પણ શૂટિંગમાં શું આજ તો સ્પેશિયલ
નહીં, આજ તો આવ્યા, ખાલી હારવાર આવ્યા.
એવું છે. વાહ ભાઈ વાહ. જય માતાજી. મજામાં? હું કઈ ઠંડુ ખાધું હતું કે ગળ્યું ખાધું?
રાયડું પાડી ડિસ્કો કરી કરી
વાહ ભાઈ વાહ. મેળામાં ગયેલા હતા? મેળામાં પાક્કું. તો મેળામાં ગયેલા હતા એટલે છે ને બહુ શું કહેવાય, રાયડું પાડી પાડીને અને અવાજ ભરડાઈ ગયો છે.
અવાજ ભવડાઈ ગયો છે.
બાકી તો જુઓ તમને તો મળ્યા હતા હમણાં બગીચે મળ્યા હતા.
મળ્યા હતા આપડા બગીચે.
તો નાસ્તો કર્યા જેમાં કે બાકી?
બાકી છે, તમે કરી લો નાસ્તો, પેટ પૂજા કરી લીધી.
હા, એકલા એકલા.
એકલા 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 ખાય ને એને ગાલ પીસોળા થાય.
હા, હાલો ફરીથી હાલો.
હાલો.
એવું કંઈક કરીએ હાલો. બાકી તમારે મજામાં?
બસ મજા આપણે
વાહ ભાઈ વાહ, એવું છે બધા. તો જો તૈયાર થઈને પાછા ફરતા બે ગયા છે અને આ બાજુ છે ને એ બધા તૈયાર થઈને બેઠેલા છે હો, આ બધા શૂટિંગમાં છે.
બગીમાં બેહવા.
હા, અને અમારે અહીં બગી જો આવી ગયેલી છે. તો થોડી વાર પછી શોભાયાત્રાનું ભાઈ, થોડી વાર પછી શોભાયાત્રાનું આયોજન શરૂ થાય છે, તો તમને બધાને બતાવીશ. સરસ મજાનું જબરદસ્ત અને જબરદસ્ત આયોજન કરેલું છે, તો તમને બતાવીશ. આન પર અમારું માંધાતા સર્કલ છે. આ બાજુ તમે જુઓ ને તો આ બાજુ માંધાતાનું સર્કલ માંધાતાનું આવેલું છે. તો આ શૂટિંગ કરવાનું છે, તો રહેજો, મજા આવશે. હાલો રેડી, તમારી જગ્યા રેડી રાખજો, ખાલી એક સાથે રાખજો બધા. કિશોર કાકા કહેજો. હાલો ધીમે ધીમે કહેજો કિશોર કાકા.
મુકેશભાઈ, કેવું લાગે છે આજનું શૂટિંગ?
અરે મજા આવે છે ભાઈ, બહુ જોરદાર થાય છે.
શોભાયાત્રાનું આયોજન ખૂબ સારી રીતે થઈ રહ્યું છે અને શોભાયાત્રા માંધાતા સર્કલે ભોગવા આવી છે. તો જુઓ તમે, આયોજન બહુ મસ્ત જોરદાર. આગળ ડીજે ચાલુ છે અને પાછળ અમારે આ રથ પાછળ છે અમારા કનુભાઈ વાળો. તો જો બહુ સરસ મજાનું શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે બહુ મસ્ત રીતે. તો ભાઈ શોભાયાત્રાનું આયોજન પરિપૂર્ણ થઈ ગયું છે, બહુ મસ્ત મજાનું મસ્ત રીતે આયોજન કરી અને આવી ગયા છે પાછા માંધાતા સર્કલે. અને એમનું ડેકોરેશન જો કંઈક આવી રીતે શણગારેલું છે માથેથી તે નીચે સુધી, તો આવી રીતનું કરેલું છે. તો બસ હવે શૂટિંગ એ થોડું ઘણું બાકી છે. છેલ્લી આરતી માંધાતાની આરતી થઈ જાય એટલે પછી નીકળીએ આપણે ઘરે જવા. છેલ્લી આરતી ઉતરે છે અને આરતી ઉતર્યા બાદ આપણું શૂટિંગ અહીં પૂરું થઈ જાય છે. આરતી જોવા બધા રેડી કરી નાખી છે બધાએ મસ્ત રીતે. જુઓ આવી રીતની આરતી ઉતારવાની છે. જો ભાઈ.
આ કોળી સમાજનો આખો ગ્રુપ છે, માંધાતા ગ્રુપ મહુવા, અને દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે.
તો દોસ્તો પોગી ગયા છે આપણે ઘરે અને જમી લીધા છે, વાળું કરીને નિરાંતે નવરા થઈ ગયા છે ભાઈ. અને ઘરે આવી ગયા એટલે મારા મિતુભાઈ ને મિલુભાઈ જો અહીંયા કોટ પહેરીને કોરીને ટાઈટના બેસી ગયા છે. અને આ ભાઈ સવારમાં છે ને નહોતા કે હું જ્યારે મહુવા શૂટિંગમાં ગયો ને ત્યારે છે ને આ ભાઈ નીકળી ગયા હતા. ક્યાં નીકળી ગયા હતા?
બહુ જાવ.
બોરડા જવા. બોરડા છે ને અશ્વિન કાકા રે વી ગયો હતો આંટા મારવા. આંટા મારવા ગયો હતો કે આંટો મારવા કે આંટા મારવા?
આટા મારા.
આંટા મારવા કે આંટો?
આટા.
આંટા મારવા. તો આંટા મારવા ક્યાં જમીન આવ્યો?
એ ક્યાં જમીન આવ્યો પૂછો એને.
જાગદાર.
પછી
જાગધાર ક્યાં?
ખબર નહીં.
લગ્નમાં પછી
એટલે લગ્નમાં કે હોટલમાં?
લગ્ન.
પછી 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 લગ્નમાં જમીન આવી બીતા જમવા જતા.
હોટલમાં મીના. મીના.
મીના હોટલમાં? તું નથી કે બે? હા, મીના હોટલમાં જમી આવ્યા પાછા. બોલો, લગ્નમાં જમી આવ્યા.
ઓ ચકા સબુન જોતે કાકી થઈને.
ત્રણ ગયા હતા. વાહ ભાઈ વાહ. તો આજે ભાઈ જમી આવ્યો ને આ ભાઈ તો ફોનમાં જ વ્યસ્ત હશે. જુઓ
ફોનમાં વ્યસ્ત નહીં આવું.
જો
હું હોમ થિયેટર ગતું.
હોમ થિયેટર અને આ તો હોઈ જ ગઈ છે.
વાહ, વાળો વાળો કરીને ખુઈ ગયા.
એવું છે બધું. તો ભાઈ જમી કારવી નિરાતે જાઓ, નવરા થઈ ગયા છે ને ભાઈ. શોભાયાત્રા બહુ મસ્ત હતી, મજાની બહુ મજા આવી ભાઈ. ઘણા બધા મિત્રો મળ્યા હતા, મહેમાનો આવેલા હતા અને એમની સાથે બધા અરે ભાઈ બહુ આનંદ કર્યો, મોજ કરી અને બહુ એટલે બહુ મજા જ આવી હતી.
અને વિડીયોનો પણ એન્ડ કરવો છે ભાઈ, વાગી ગયા કારણ કે 10, જુઓ તમે ઘડિયાળમાં જુઓ ને તો 10:15 થઈ ગયા છે. તો રાતના 10:15 થઈ ગયા છે અને આશા કરું કે આ વિડીયો પણ તમને ગમ્યો છે. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો,
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.